વસંત પંચમી બાદ હોળીના રસિયા શરૂ થતા હોય છે. ગોકુળ, મથુરા, વૃંદાવનમાં હોળી પહેલાં જ દરેક હવેલીઓમાં રસિયા રમવાનું શરૂ થતું હોય છે, જેને લઈ રાજકોટમાં મોઢ વણિક સમાજના મહિલા મંડળ દ્વારા રસિયાનું આયોજન કરવામાં આવ્યું છે. મહિલાઓએ રસિયા ગાઈ, ફૂલ ઉડાડી આનંદ ઉલ્લાસ સાથે ઉજવણી કરી હતી. ભગવાન શ્રી કૃષ્ણ જે રીતે ગોકુલમાં હોળી રમે છે તે રીતે અહીં હોળી ઉજવવામાં આવે છે. આ પર્વ 40 દિવસનો હોય છે. આ પર્વની ઉજવણી વસંત પંચમીથી હોળી સુધી કરવામાં આવે છે. ધૂળેટીના દિવસે ફૂલડોરના દર્શન કરવામાં આવે છે. આ ઉજવણીમાં મોઢ વણિક સમાજના મહિલા મંડળની 100થી વધુ બહેનોએ ભાગ લીધો હતો.
રિપલબેન છાપિયા મારું નામ, અને આજે અમે રસિયા રાખ્યા છે. હોળીના રસિયા હોય છે અને આયોજનમાં એટલે આજે અમે બાવાશ્રી અને બહુજીને બોલાવ્યા છે. વંશિકા બહુજી અને રોયલ પાર્કની હવેલીના બાવાશ્રીને એને બોલાવ્યા છે અને આવી રીતે ડેકોરેશન કરીને આજે એ પોતે જ અમને રસિયા ગાઈને સત્સંગ કરાવે અને સાથે સત્સંગ મંડળી પણ આવેલી છે, એ લોકો પણ સત્સંગ કરે અને પછી ફૂલ એ બધું ઉડાડીને હોળીનો ખેલ અમે એવી રીતે આખું હોળીનું રમત કરીએ અને એવી રીતે કરીએ. રસિયા આપણે કૃષ્ણ ભગવાન જે છે એ વ્રજમાં જે હોળી રમે છે ને અત્યારે આપણો આ પર્વ ચાલી જ રહ્યો. વસંત પંચમીથી આપણો આ હોળાષ્ટક બેસે એટલે પછી આપણો પર્વ હોળીનો ચાલી રહ્યો હોય, એટલે એ વખતે આ રસિયાનો રમત થતી હોય છે. આજે અમે લગભગ 100થી 150 બહેનો અહીંયા હાજર રહીશું.
પ્રતીક્ષાબેન મોદી. આજનો કાર્યક્રમ મારો હોળીને પર્વ આવે છે એને લગતો છે અને રશિયા રાખેલા છે અને રસિયા ગાઈ અને ફૂલ ને બધું ઉડાડીને આનંદ કરવામાં આવે છે. અને કૃષ્ણ ભગવાન જે રીતે વૃંદાવનમાં હોળી ખેલે છે એ જ રીતે અહીંયા 40 દિવસનું આ પર્વ હોય છે. વસંત પંચમીથી ચાલુ થાય છે અને ધૂળેટી સુધી આ પર્વ ઉજવવામાં આવે છે. ધૂળેટીના દિવસે આનો મહત્ત્વ હોય છે. ફૂલડોળના દર્શન શ્રીનાથજીમાં બી થાય છે અને વૃંદાવનમાં ને બધા ફૂલડોળના દર્શન થાય છે અને એનું મહત્ત્વ એનાથી જ.